ભારતમાં ચાની ચુસ્કી વિના દરેક મુલાકાત કે વાર્તાલાપ અધૂરા છે. ચાની ચુસ્કી પર જ મોટા મોટા મામલાને ઉકેલ આવી જાય છે અને આ વર્ષોથી ભારતની પરંપરા બની ગઈ છે. જેમ કે કોઈ મહેમાન આવે તો સૌથી પહેલાં ચા અને પાણી આપવામાં આવે છે, પરંતુ ચાના નુકસાનથી પણ સૌ કોઈ વાકેફ છે. વધારે ચા પીવી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ચામાં કેફીન અને ટેનિન નામનું કમ્પાઉન્ડ હોય છે, જે ડાયજેસ્ટિવ સિસ્ટમમાં તણાવ પેદા કરી શકે છે અને ટેનિન વધારે ખતરનાક હોય છે. તે પેટ સંબંધિત સમસ્યાઓનો સામે ઝઝૂમી રહેતા લોકોને વધારે નુકસાન પહોંચાડે છે. પરંતુ ચાની આદત લોકોને આ વસ્તુઓથી બેદરકાર બનાવી દે છે અને આખરે ટેનિનની અસર ઓછી કરવાના ઉપાય કયા છે? ડૉક્ટર પ્રિયંકા રોહતગીએ જણાવ્યું છે કે ભલે આપણે મન ભરીને ચા પીતા હોઈએ, પરંતુ ચા એસિડિક નીચેની હોય છે અને એટલે કે ચા પીવાથી પેટમાં એસિડિટીનું ઉત્પાદન વધી જશે. જો પેટમાં પહેલેથી જ વધારે એસિડ હોય છે તો ચા આ એસિડને વધુ વધારી શકે છે, જ્યારે ચાની પીએચ વેલ્યુ 7થી નીચે હોય છે. સામાન્ય બ્લેક ટી 4.9થી 5.5 સુધીની હોય છે. પીએચ વેલ્યુ જેટલી 7ની નીચે હોય છે અને તેનો એસિડિક નેચર જેટલો જ વધુ હશે. તેથી જ્યારે ચાનો એસિડિક નેચર જેટલો વધુ હોય છે ત્યારે તે પેટમાં વધુ એસિડ બનાવશે, તેનાથી અનેક ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.